Hello guys, Namaskar. Today I'm going to share with you how I come to India and then my family member is how they left. My husband is translate.
નમસ્કાર, અમે આવી ગયા છીએ નવા બ્લોગ સાથે. તો આજે આ બ્લોગમાં અમે તમને કહીશું કે એ ઇન્ડિયા કેવી રીતે આવ્યા અને એમના ફેમિલીનું રિએક્શન કેવું હતું. તો આજનો બ્લોગ એવો રહેશે કે જ્યારે તે એમણે ઇન્ડિયા આવવાની વાત કરી ત્યારે એમના ફેમિલીનું રિએક્શન કેવી રીતે શું હતું અને કેવી રીતે આવ્યા. બેન.
Because when I come back, is nobody say yes, nobody say no, no, don't go, don't go. It's my friend, my family member. It's like everyone say is don't go.
જ્યારે એમણે કીધું કે એમણે ઇન્ડિયા જવું છે, મારી જોડે લગ્ન કરવા છે, તો ઓલમોસ્ટ એવરીવન, એમના ઘરના મમ્મી પપ્પા, not પપ્પા, પપ્પા અરાઉન્ડ નથી, મમ્મી, એમના ફ્રેન્ડ, એ બધા શું કહેતા હતા? ના ના ને.
Do you know when I come here, I come and married with him. So I need a lot of document.
જ્યારે ઇન્ડિયા આવ્યા એમને ઘણા બધા ડોક્યુમેન્ટની જરૂર પડે છે, લાઈક સિંગલ સર્ટિફિકેટ, NOC એમના ફેમિલી તરફથી, વિઝા અને બીજા પણ ઘણા બધા ડોક્યુમેન્ટ. તો એમના ડોક્યુમેન્ટ બનાવવા ગયા ત્યારે તમને કોણે હેલ્પ કરી? Who help you when you go and make your document?
Is in our city is nobody can help me. Is I bring my friend to go, but if they say no, I say to my brother, but they say no. So it's even my mom is don't like he come and married with him, but is finally my mom is only she is helping me. When I bring with my mom, then is they not say anything, they just give me chui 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 and then sign already.
જ્યારે એમને ડોક્યુમેન્ટની જરૂર પડે એમના સિટીમાંથી એનઓસીની, ત્યારે એમના મોટા ભાઈને લઈને ગયા, એમના ફ્રેન્ડ, પણ તે આપવાની ના પાડતા હતા ડોક્યુમેન્ટ. તો એમના મમ્મી આમ તો હેપી નહોતા જ, કેમ કે પોતાની છોકરીને મૂકવી આટલી દૂર તો કોણ માવતર ખુશ હોય? પણ છતાંય એમની ખુશી માટે એમના મમ્મી આવ્યા ને પછી ડોક્યુમેન્ટ રેડી કર્યા અને સાઈન તરત સહી કરીને આપી દીધા. When you go in Yangon?
Make apply visa, then my friend Asan, my good friend, he is all the time.
EC.
Yeah, she is all the time where I go. Is it the time is so hot season that he not complain anything. He just is hot also. He just when I bring her, he just keep quiet and follow me. He helping me a lot.
EC. તો હી બોલવાની આદત પડી ગઈ છે.
Yeah, she is.
સી એમની ખાસ મિત્ર એવી હસન, એમની આમ કઝિન સિસ્ટર જેવી જ કહેવાય, તે એમને આવીને યાંગોંગ, જેમ આપણે ડોક્યુમેન્ટ અમદાવાદ કે દિલ્હી જવું પડે એમ એમની વિઝા માટે યાંગોંગ જવું પડ્યું હતું. તો એમના સિસ્ટર એવા કઝિન સિસ્ટર હસને આવીને બધી મદદ કરી હતી. ઇવન ગમે એટલી ગરમી હતી, ગરમ સિઝન હતી, તો એમના વિઝા ઓલમોસ્ટ અપ્રૂવ થઈ ગયા હતા. તો એમની ફ્લાઇટની ડેટ હતી 22 તારીખની. તો એ 4 દિવસ પહેલાં, કેમ કે એમ્બેસી, ઇન્ડિયા એમ્બેસીવાળાએ કોલ કર્યો હતો કે તમારા વિઝા એપ્રૂવ થઈ ગયા છે, આવીને એમ્બેસી લઈ જાઓ. તો 22 તારીખની એમની ફ્લાઇટ હતી, 22 મે 2023, 2023, રાઈટ?
2023.
તો એ લેવા માટે નીકળ્યા હતા. તો ઓલમોસ્ટ જેમ આપણે સરદાર પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ અમદાવાદ લાગે ને, એમ એમને યાંગોંગનો ઇન્ટરનેશનલ એરપોર્ટ લાગે. તો એમને ઓલમોસ્ટ 4 દિવસ પહેલાં નીકળ્યા હતા, તો બસમાં નીકળ્યા હતા. તો 24 કલાક થયા હતા એમના ઘરેથી યાંગોંગ પહોંચતા. અને બસની ટિકિટ કેટલી હતી? $40 સિંગાપોર. તો આપણા ઇન્ડિયન રૂપીસમાં ઓલમોસ્ટ 2400 યા 2500 રૂપિયા જેવું થાય, right?
Yeah.
You like to travel in bus or train?
It's bus lah.
બસમાં ટ્રાવેલ કરવાનું પસંદ છે.
But it's sleeping bus, so it's comfortable. It's nice.
તો ઓલમોસ્ટ 3-4 દિવસ પહેલાં એ નીકળ્યા ત્યારે એમની which friend come and drop you bus station?
Bus station is my friend, my neighbor, Ichimi.
એ શું નામ કીધું હું નથી બોલી શકતો એ. અને વેન એ મૂકવા આવ્યા ત્યારે એમના મમ્મી હેપી તો નહોતા, એટલે એમની જાતને કંઈક બિઝી હોય એવો દેખાડવાનો ટ્રાય કરતા હતા.
Yeah, my mom is like, "Mom, I'm going ready." Then he say, "Oh, take care." Then he not come and show the face or like that. Maybe he is not happy lah. That's why.
C
Yeah, my mom is not happy like she lah. All the time is
તો એ હેપી નહોતા, પણ still. And what she give to you when you coming India?
Only 1,000 ma.
Singapore dollar, આપણા ઇન્ડિયાના નહીં, સિંગાપોર ડોલર 1000 એટલે almost
Like I just buying what you need or just buying something for him or like that.
1000 Singapore dollar એટલે ઓલમોસ્ટ 60,000 જેવા આપ્યા હતા. કેમ કે રિંગ બનાવવી જરૂરી છે હસબન્ડ માટે, જે હું નથી પહેરતો, બે હાથમાં એક પણ નથી, તો એ આપ્યા હતા. અને એરપોર્ટ મૂકવા તો ઓલમોસ્ટ કોઈ નહોતું, પણ એ એમના બસ સ્ટેશન મૂકવા આવ્યા હતા એમના ફ્રેન્ડ. એના મમ્મીએ બિઝી હોવાનો દેખાડો કર્યો અને $1000 એટલે સિંગાપોર ડોલર આપ્યા હતા. ધેન ત્યાંથી તે બસ પકડે છે અને ઓલમોસ્ટ 2-3 દિવસ પહેલાં આવી જાય છે, 19 તારીખે આસપાસ યાંગોંગ. ત્યાંથી વિઝા કલેક્ટ કરે છે અને ત્યાંથી 1-2 દિવસ ત્યાં યાંગોંગમાં ફરી અને 22 તારીખની ફ્લાઇટ છે. ઊંધું છે, નહીં દેખાય.
22 મેની 8:50ની.
This is Yangon to Delhi. You know, I'm is so excited. And then is when the first time go already, then the flight is something happen. So is come back again, and then second time need to come go again.
જ્યારે આ એમની ફ્લાઇટની ટિકિટ છે યાંગોન થઈ, તો જ્યારે પહેલી વાર ફ્લાઇટમાં બેઠા ત્યારે કંઈક ફ્લાઇટને કંઈક રોંગ હતું, તો બધાને પાછા પાછા ઉતાર્યા અને થોડી વાર પછી સ્ટાર્ટ થઈ.
Yeah. Yeah.
એટલે ઉત્સુક તો હતા જ ને, ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ આવતા હતા, મને મળવાના હતા, તો ઉત્સુક તો હતા જ, પણ ધક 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 થતું ત્યારે આવતા હતા. તો ઇન્ડિયા આવ્યા 22 તારીખના. આ ઊંધી દેખાય છે કેમ કે ફ્રન્ટ કેમેરા છે. તો 22 તારીખના 8:50ની હતી, પણ ફ્લાઇટ લેટ હતી, તો ઓલમોસ્ટ 4 વાગે ઇન્ડિયા, 3 વાગે ઉતર્યા હતા અને ચેકિંગ કરીને ઓલમોસ્ટ 4 વાગે બહાર આવ્યા હતા. ત્યારે તે દિવસે તો અમે થોડી વાર દિલ્હીમાં ફરી અને હોટલમાં એમના માટે રૂમ હતો ને હું ને મારો કઝિન એમના માટે અલગ રૂમ હતો, તો રોકાણા હતા. નેક્સ્ટ ડે મોર્નિંગ 5 વાગે, 5 time, what time is flight next day morning? 6:30, 6:30ની flight હતી અમદાવાદની. તો અમે 4, 3, 3:30એ જાગી ગયા હતા, તૈયાર થયા, પછી ચેકિંગ કર્યું, ઓલમોસ્ટ ફ્લાઇટમાં બેઠા. ચેકિંગ એટલું હાર્ડ હતું ને, એ કાકા બહુ હાર્ડ હતા સિક્યુરિટીવાળા, એટલું હાર્ડ એટલે ઓલમોસ્ટ અમે નહીં, ઘણા બધા અમારે તેવા બધા ફ્લાઇટ મિસ કરી નાખો. એટલે પછી ચેકિંગ કર્યું અને અમદાવાદ ઉતરી ગયા હતા 8:30એ. ત્યાંથી અમે રાણીપ આવ્યા. રાણીપ આવીને જીએસઆરટીસીની વોલ્વો હતી, એમાં ડીસા સુધી બુક કરાવીને ત્યાંથી પછી મોલમાં ગયા, કેમ કે અમારી બસ હતી 11 વાગ્યાની, તો અમે નાસ્તો કરવા ગયા હતા રાણીપ મોલમાં. What you eat? Cold coffee અને
Yeah. Bread. Right?
Bread. અને અમે ને રોનકે કંઈક બીજો નાસ્તો કર્યો હતો. તેને અમે 11 વાગ્યાની, શું કહેવાય, બસમાં બેસી ગયા. હું તો સૂઈ જ ગયો હતો, થાકેલો હતો, આખે કંટાળી ગયો હતો, કેમ કે ફ્લાઇટમાં ને આ બધું આપણા માટે પહેલી વાર હતું. તો એ તો સિંગાપુર ગયેલા એટલે એમને ફ્લાઇટમાં ઘણી વાર બેઠેલા, આપણે નહોતા બેઠેલા, એટલે હું તો સૂઈ જ ગયો હતો. એટલે મસ્તી કરતાના ફોટા લીધા છે ને મારા, એ એમના ફોનમાં હજી પણ છે, જ્યારે હું વોલ્વોમાં સૂતો હતો. તેને અમે આવી ગયા તો ઓલમોસ્ટ 2:30 વાગ્યા જેવા ડીસા. ત્યાંથી અમે ઇકોમાં આવ્યા હતા થરાદ. ત્યાં અમે હોટલમાં રૂમ રાખ્યું હતું, કેમ કે ડાયરેક્ટ તો હું ઘરે ના લાવી શકું. તો ત્યાં મારા સિસ્ટર રહે છે, તો એ સાંજે 8 વાગે આવ્યા હતા. અને એટલે રોનકના મમ્મી, એને એમના પપ્પા અને મારી કઝિન એ બધા. તો રાતે અમે જમવા ગયા હતા. જમવા which hotel?
Is it?
ડીસે dessert in કરીને છે થરાદ ચોકડી ઉપર, ત્યાં અમે જમવા ગયા હતા. મારા સિસ્ટર આવ્યા, આપણે જે આરતી ઉતારે જે પણ કરે એ કર્યું હતું, રાઈટ? તે પુટ તિલક ઓલ that.
Yeah.
પછી અમે જમવા ગયા હતા અને જમવામાં એમને એ ટાઈમે તો ફર્સ્ટ ટાઈમ ઇન્ડિયાનું ફૂડ જમવાના હતા, તો છાશ આપી, મસાલા છાશ. છાશ તો મસાલાવાળી, તો
Masala is, I don't like the smell.
મસાલા છાશ એમને પસંદ નથી. પછી તો ન જ પીધી. સૂપ ને બધા પીએ, આપણે જમવામાં નોર્મલ હતું. બાકી એમને જે પસંદ આવ્યું એ ચાઇનીઝ ટાઈપનું નૂડલ ને એ બધા જમ્યા હતા. આપણે તો રોટલી સબ્જી, રાઈટ? મસાલા છાશ આપી હતી પહેલા દિવસે, તો એમણે પાછી આપી દીધી કે હું નહીં પીવું આ મસાલા છાશ, મને નથી ભાવતી.
<laughs>
અને એ આવે ત્યારે સો લઈને આવ્યા ને એ બહુ, કેમ કે એટલા મોટા મોટા બે બેગ હતા,
40 kg.
40 kilo, 40 kilo લઈને આવ્યા હતા. હવે એમના બેગ દેખાડું અને એ બેગમાં શું લાવ્યા એ અમે નેક્સ્ટ વ્લોગમાં દેખાડશું. આ એમના બે Bag,
Show you. <laughs> Mila.
આ એમના બેગ,
Yeah.
આ એમના બે બેગ છે. 40 કિલો શું લઈને આવ્યા મારા માટે,
Show you next vlog.
શું લઈને આવ્યા ને એ બહુ છે. કેમ કે મને તો કંઈ કીધું જ નહોતું કે હું આટલું લઈને આવું. ઓલમોસ્ટ 40 કેજી, મેક્સિમમ 40 કેજી જ તમને અલાઉડ છે, તો લઈને આવ્યા. અને શું શું લઈને આવ્યા એ અમે કહીશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.
Bye bye.
જો તમને અમારો વ્લોગ પસંદ આવે તો like, Share,
Bye. Subscribe.
Thank you.